તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો કેમ છો બધા મોજમાં? તો આજે છે સન્ડે ફંડે. તો સવારમાં છ વાગે ઉઠીને હું એકેડેમી જઈ આવ્યો અને મેચ રમી આવ્યો ક્રિકેટનો. તો હવે આપણા મમ્મી મુખવાસ બનાવે છે, તો આપણે ફ્રેશ થઈ ગયા છે. તો હવે આપણે જોઈએ મમ્મા કેમ બનાવે, તો હું તમને બતાવું. તો હાલો. તો મમ્મા લઈ આવ્યા છે પાન અને સરસ રીતે ધોઈ નાખ્યા છે અને હવે સરસ રીતે લૂચે છે. અને અહીંયા છે બધી સામગ્રી. તો હવે આપણે જોઈએ મુખવાસ બનાવવાની પ્રોસેસ. તો મમ્મા તો મુખવાસ બનાવી રાખશે, તો આપણે હવે ખાઈ રાખીએ તૂટી ફૂટી, તો આપણું મોઢું બંધ નહીં થવા દેવાનું. તો હવે મમ્મા કરે છે કટિંગ, તો જોઈ શકો છો તમે. તો આ થઈ ગયું છે કટિંગ આપણું, અને એમાં ઉમેરે છે ધાણાદાર. અને હવે આપણે ઉમેરે છીએ વરિયાળી. અને હવે આવી ગઈ છે મીઠી ગોળી. હવે આવી ગઈ છે તૂટી ફ્રૂટી. હવે આ છે સૂકી મીઠી ખારેક. અને હવે આવી ગઈ છે સલી સોપારી. આવી ગઈ છે આપણું ફેવરેટ ગુલકંદ. અને આ મુખવાસની રેસીપી મારા મમ્માની ચેનલમાં પણ આવશે, હર્ષા આહિર કરીને, તો તેને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે આવી ગયું છે બહાર, અંદર કાનો કહેવાય આને. આવી ગઈ છે પાનની ચટણી. હવે થાય છે બધું મિક્સ. તો આપણો મુખવાસ રેડી થઈ ગયો છે. તો એક સ્પૂન જમીએ. મસ્ત છે. તમે પણ આ મુખવાસ ટ્રાય કરજો. મીઠું પાન ખાતા એવું લાગે છે. મારું તો કહેવાનું છે કે બધા જ આ બનાવજો. મારો તો આ મુખવાસ ફેવરેટ છે. તમને કોને કોને આ મુખવાસ ભાવે છે મને કોમેન્ટ કરજો. તો હવે આપણો ડબ્બો ભરાય છે. કેવો સરસ ટેસ્ટી લાગે છે. અને હવે રક્ષાબંધન પણ આવે છે, એટલે બનાવવું જરૂરી છે. આમ તો આ મુખવાસ બધે દિવાળી પર બને છે, પણ અમારે અહીંયા બારે માસ બને છે. ડબ્બો ખાલી ના થાય ત્યાં જ ભરાઈ જાય. મારા બધાનો એવો ફેવરિટ છે આ મુખવાસ. હવે આ ડબ્બો ભરાઈ જાય પછી પણ મમ્મા આમાંથી એક રેસીપી બનાવશે. શું બનાવશે એ તો મને નથી ખબર, તો આપણે જોઈએ. તમને પણ બતાવીશ કે શું રેસીપી બનાવે છે. અને રેસીપી જોવી હોય તો મારા મમ્માની ચેનલ પર જાજો અને મારા વીડિયો પણ લાઈક કરજો. મારા મમ્મા કરતાં આગળ નીકળવું છે. ડબ્બો ગિફ્ટ ભરાઈ ગયો છે અને આટલો મુખવાસ વધ્યો છે, તો આપણા રેન્ડમ સબસ્ક્રાઈબરને આ ગિફ્ટ કરશું. તો જો મારે કોઈને જતું હોય તો કોમેન્ટ કરો ફટાફટ. આ મુખવાસની મમ્મા રેસીપી બનાવે છે, તો શું બનાવે છે એ જોઈએ.
તો હવે મમ્મા મેલ્ટ કરવા મૂકે છે. તો આ શું બનાવે છે મમ્મા, મને તો ખબર નથી પડતી. તમને અંદાજ આવ્યો હોય તો કોમેન્ટ કરજો. હવે મેલ્ટ થઈ ગઈ છે અને હવે ફ્રીઝ કરવા મૂકીએ છીએ. તો અહીંયા અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ગાર્ડન સાફ કર્યું હતું તો પાછું આવી ગયું છે અને ચકલીઓ પણ ચણવા આવી ગઈ છે ચાલુ વરસાદે. જોઈ શકો છો તમે આપણું અંજીર. જો કેવી સરસ મજાની બિચારી જમે છે, કેટલી ભૂખી છે. તો તમે પણ થોડું થોડું નાખતા રહેજો, બિચારો પક્ષી ખાય. ચાલુ વરસાદે બિચારાઓને કાંઈ ના વળે તો થોડું પુણ્ય કરતા રહેજો. આ જામી ગયું છે, તો આ શું છે તમને આઈડિયા આવી ગયો હશે તો મને કોમેન્ટ કરજો. તો ચાલો મમ્મા કાઢવાને. તો હું તમને કહી દઉં, આ ચોકલેટ છે, જોઈ શકો છો તમે. હવે પોઝ આવી ગયો. તો મેં તો આ ચોકલેટ ખાધી, આ મસ્ત છે. તમારે કોઈને ઓર્ડર કરવી હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને નંબર દઈ દઈશ કોમેન્ટમાં. બધી જ ફ્લેવરની ચોકલેટ બનાવે છે, ઓલ ફ્લેવર્સ છે અહીંયા. તો હું આ ચોકલેટ ખાઈને મોજ કરું. તો આજના વ્લોગમાં એટલું જ હતું. તો કાલે પાછા મળીએ, તો બાય.